તો નમસ્કાર, કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં આવીશું. આપણે આપણે એક નવી વસ્તુ આજે બતાવવાની છે. હજી તમને બે દિવસના મતલબમાં મોટા વિડીયોમાં આપણે વાત કરી હતી. જે પ્રોડક્ટનું નામ છે બાયલોમ. તો આમાં શું આવે છે? તો આમાં હુમિક આવે છે. હુમિક મતલબમાં ફોલવિક છે, જે બે કન્ટેન આવતા મતલબ હુમિકને લગતા સીવીડ છે એવું બધું. પ્લસ આની અંદર કાર્બન આવે છે, જે જમીનમાં આપણી માટે ખાસ જરૂરી છે કાર્બન તત્વ. અત્યારે કોઈ પણ જમીનમાં હોય, તમે ટેસ્ટ કરાવશો તો શું કહેશે? ભાઈ, તમારી જમીનમાં કાર્બન ઘટે છે. આપણે કોઈ પણ તાવ આવ્યો હોય તો બતાવીએ કે ભાઈ આ વસ્તુ ઘટે છે. આપણી બધી જમીનમાં અત્યારે કાર્બન તત્વ ઘટે છે. તો આ વાપરવાથી એક તો આપણી જમીન સુધરશે, પ્લસ બીજો બેનિફિટ થાય છે કાર્બન તત્વોની ઉણપ સી થાય. કાર્બન તત્વો જમીનનો મતલબ આપણે કોઈ પણ મોલ બનાવશું તેમાં સારો ફાયદો થાય. તો કઈ કયા મોલમાં લે? અત્યારે તમે રીંગણી બનાવી, રીંગણી શરૂ હોય, રીંગણી કોઈ પણ સ્ટેજ ઉપર હોય, એ ખાલી થોડું થોડું તમને સમજાવજો ટૂંકમાં ટૂંકમાં. પછી અત્યારે જે ખેડૂત મિત્રો ઉનાળુ મગફળી કરી છે, ઉનાળામાં મતલબ અત્યારે તલ બનાવ્યા છે, કોઈ પણ મોલમાં આ દવાનો ઉપયોગ કરી શકાય છે. પછી તમે કોઈ પણ શાકભાજી વસ્તુ બનાવી, ગુવાર છે કે કોઈ પણ વસ્તુ હોય, મને જેટલા નામ હશે એટલે હું કહી દઉં છું. કોઈ પણ વસ્તુ હોય ને આપણે કેમ મારે ઊભું રહ્યું, મારા પગ હરખા સીધા હોય, એ રીતે કોઈ પણ વસ્તુ એને મૂળિયાની ખાસ જરૂર હોય તો આની અંદર પ્લસ મૂળમાં કામ કરે છે, પ્લસ જમીનમાં જે ઘટતું કાર્બન તત્વ છે એ એમાં પણ કામ કરે છે. તો મારું કહેવાનું છે કે તમે સિંગ બનાવી, કોઈ પણ વસ્તુ બને એમાં જરૂરથી એકવાર ટ્રાય કરો, કેમ કે આમાં બહુ ફાયદો હોય. જમીનમાં અત્યારે કાર્બન ઘટે છે, કેમ કે આપણે કેમિકલ વસ્તુ વાપરી વાપરી જમીન ખરાબ થઈ ગઈ છે. પ્લસ આ દવા ઓર્ગેનિક છે, તો આપણી જમીન સુધરશે. ધરતી આપણી માં કહેવાય, એને સુધારવી પણ બહુ જરૂરી છે. તો એક વખત તમે પણ એક વખત દવાનો ઉપયોગ કરો. આનું નામ છે બાયલોમ. તો એક વખત જરૂરથી ઉપયોગ કર્યો મારી ખાસ. અને એ છતાં કોઈ પણ પ્રશ્ન હોય, આપણો મોબાઈલ નંબર તમને આપણા મોટા વિડીયોમાં મળી રહેશે ને રોજ આપણો શાકભાજીનો વીડિયો આવે અને બને એટલો જોવા વિનંતી, તમારા સારા ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો કાલે મળશું આપણે નેક્સ્ટ વીડિયો સાથે.